તો મિત્રો રાતના વાગ્યા છીએ લગભગ, હું તમને વધુ ટાઈમ જોઈ લ્યું પેલા. જુઓ સાડા નવ થવા આવ્યા છે અને આ મહાશયને ભૂખ લાગી, બોલો ઘરે ખાધું નહીં લાગતું. શું લાગ્યું? લે ભૂખ લાગી એવું.
શીખે છે શું લાવ્યો?
એટલે
તો જયેશને જયેશ ખવડાવો અને એ
બત્તી બંધ થઈ ગઈ, લાઇટની ઓફો બંધ થઈ ગઈ.
તો તું જા દે જયેશ.
તમે શું કહો, કોણ ખવડાવે?
હા મારા તો હું નહીં હું નહીં ખવડાવું. તો મહાશયને ખવડાવીએ છે અમે ઢોસા, કેમ કે ઢોસા ખાવાનો થયો હો ભાઈ. તો જયેશ ચલાવી લે ગાડી ને હું બેહી રહીએ. તો જયેશ તારાનું અમે આવો ભાઈ.
ચલો
હા
ચલો,
દિલના ભોળા રે અમે તો દિલના ભોળા
કોઈ ગીત ગાય, મસ્ત ગીત ગા.
પેલો વેરાગ કર, મેં તને કીધું કીધું
રે.
આપણો વેરાગ કર કે મસ્ત યાર.
ને
ચિયો
અમારે આપણી સબસ્ક્રાઈબર માટે સ્પેશિયલ એક મસ્ત ગીત ગાઈ નાખે.
લે હાલ હમણાં
ગીત ગઈ નાખું.
હા ગીત ગાઈ નાખે આપણા સબસ્ક્રાઈબર માટે. જ્યારે મારા સબસ્ક્રાઈબર વિશે ગાવું એ ટાઈપનું કોઈક બે શબ્દ કહીએ.
હો
યાર તું કલાકાર નહીં શરમાઈ ગયો. એ ઓય ચો લીધી જા દે
તો
આ પાહે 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 પાહે
ને પાછી વાત મજા નહીં આવે યાર.
ખોટી જગ્યાએ ફેરથી બ્લોગ ચાલુ કરો ભાઈ.
ના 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 માતાજી છો કોઈ બ્લોગ તો હારે અરે એમાં કોઈ શરમાવાનું આવતું નહીં.
હા, બ્લોગ ફેરથી ચાલુ કરો.
જે રિયાલિટી છે આપણે બતાવીએ મજાકમાં, એ તો ભાઈ બધું ચાલે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. શું કેવું જયેશ?
પાંચસો પાટણ વાળા મો આવ્યા હો જાનુ.
હા વાળી ભાઈ એવું તો કહે એટલે આ તો હુઈ ગયો.
આપણે ચો આવડે યાર, આપણે તો ખાલી એમને એમાં ભાઈ
એટલે ગાકી યાર ઉભો થા કે બુડા.
તું નહીં તો અરે એવું બધું
એ માતાજી છો કે હારું ગા, રોમા ધણીનું ગીત ગાય.
હારો બાર બીજો યાદ કરતા ગાવું છે.
પેલું
હો કયું
લીલુડો સે કોડલો ગા ગા જલ્દી ગો.
હાથનો ભાલો તીર
ના એનો એનો ગાયન નું મજા આવે.
કલાકાર આવ્યો ભાઈ.
વાણિયાને મારે ચણ્યા રોમદેવ પીર મારો
હવે બેરો મારો એલો આંભળો રણુ જાનારા. પછી આગળ
વાણિયાને વાણિયા જાતરાયું જાય વચ્ચે આયા
તો મિત્રો આપણે આવી ગયા હતા જોગન ઢોસા કેમ છે એકણ, તો તમે જોઈ લો આટલે આયા પણ બધું બંધ થઈ ગયું હો.
ઢોસા ખા બધું પાટીએ પડી ગયા.
ને આગો પડ્યો ભાઈ, હુઈ ગયો પાછો. એવું કર્યું છે એટલે
હવે ઘરે
જા ચોકડી ઉપર કોઈક નાનો મોટો નાસ્તો કોઈ ખેંચતા.
તો શું કરે નાસ્તો એમ તો એ
જા ચોકડી ઉપર જો.
એક કોમ કર, બિસ્કિટ લઈ આ લે તને હેઠ.
હા લે, સાચું કહ્યું, એના જેવું કોઈ નાસ્તો નહીં.
પેલી સોડા પીવી હે?
ભાઈ ક્યાં
એ પેલી સોડા પીવી હે?
ભંગાર
ચાલો બજારમાં ચાલો,
પંગાર નહીં લ્યા.
તો
નાસ્તો હું લઈ લઉં બજારમાં.
લે હારોડો ભાઈ યાર, તો નાસ્તો લે, હું લે આપણે ભાઈ બતાવીએ.
બજારમાં યાર કંટાળો.
તો મિત્રો ગાડીમાં થઈ ગયા છે લગભગ બે કલાક અને હજી અમે પાટણમાં જ ફરીએ, ચોકડી પર પહોંચે. એટલે કાચ તો સાફ કર. તો સુનિલ સુનિલ ખાવે હવે ચોળા પડી. હવે પેલા ઢોસાનું ભૂત ઉતરી ચડ્યું હતું, ઢોસાનું ભૂત ઉતરી ગયું ને હવે ચોળાફળીનું ચડ્યું હોય. તો જોઈએ આપણે ચોળાફળી મળે કે નહીં મળતી, પાટણમાં ફેંક દે બરોબર. ગાડીમાંથી ભો ઉતરવું નહીં, નાસ્તો કરાવરી દેવો ભાઈને. તો મળીએ ચોકડી પર આવી જાય, જોઈ લો આપણે.
એ હે હમણાં જ આયા.
એ તો યાર. તો મિત્રો અમે એક વસ્તુ બતાવી રહ્યા છીએ તમને કે તમે વસ્તુ તો ઘણી વખત જોઈ છે, પણ એનું નામ હશે ઘર નાળું. તો આ જે આવે હ એ ઘર નાળું હ. આ બરાબર પાટણમાં બધા એને ઘર નાળું કહીને જ બોલાવે છે.
ઘરનાળું નહીં, ગટરનાળું.
ઘર નાળું લ્યા, બધા ઘર નાળું જ કહીને આપણે બધા.
ઓવે
અને તમે જુઓ વરસાદ પડ્યો હમણાં હાલ જ, પોણે પોણે થઈ ગયું આટલામાં.
બાકા ચીકી થઈ ગઈ.
તો વરસાદ પડી ગયો પાટણમાં. તો મિત્રો અમે એક વસ્તુ બતાવી રહ્યા છીએ તમને કે તમે વસ્તુ તો ઘણી વખત જોઈ છે, પણ એનું નામ હશે ઘર નાળું. તો આ જે આવે હ એ ઘર નાળું હ. આ બરાબર પાટણમાં બધા એને ઘર નાળું કહીને જ બોલાવે છે.
ઘરનાળું નહીં, ગટરનાળું.
ઘર નાળું લ્યા, બધા ઘર નાળું જ કહીને આપણે બધા.
ઓવે
અને તમે જુઓ વરસાદ પડ્યો હમણાં હાલ જ, પોણે પોણે થઈ ગયું આટલામાં.
બાકા ચીકી થઈ ગઈ.
તો વરસાદ પડી ગયો પાટણમાં.
ફૂલ પત્તે.
જુઓ તો આપણે પુવારા પોકી ગયા.
પેલી રીજો ભાઈ, પેલો ઉભો દેખાય,
જો અમને તો દેખાતો જ નહીં કોઈ.
એ પેલી લારી દેખાય, એ ઊભી જો,
આ અલ્યા
એ ચોળા ફરી નહીં,
એ જોડા પડી.
ચોળા ફળી
હે સુનો ઊભો જેવો તો કહી
ચોળા ફરી નહીં.
નહીં યાર, ચોળા ફળી નહીં.
દઈએ.
તો આપણે આવી ગયા.
જોડા પડી
આયરું છે.
જોડા પડી. અરે જોડા પડી નહીં દેખાતી તને?
ના દેખાય.
અરે પેલી રીજો શું કે વાળો
હે
આળું
વાંડી કરે
તો મિત્રો ચોળા ફરી હજુ સુધી દેખાડે નહીં. અને સુનિલ બેઠો છે.
તો વાળી દો તો સારું, બરાબર?
એ
પ્રેમથી રખવા ના કરાવતા.
પગલા ગયા હે, પગલા ગયા હે. તો આપણે સુનિલને ફેવરી રહ્યા બહુ. હવે હવે તો આપણે શું કરશું ખબર હે?
બાળકે લે યાર, ફોટો કા ગેસ બાળી
બગા કે થોડું દબાઈ ગયું વાલે ગાડી હેડે.
હમાય બેટા હારું હમાય
તો ફાઇનલી હવે મેં હારી ગયા સુનિલ આગળ. એનું કારણ કેમ કે સુનિલના લાગે ભૂખ, તો આપણે ખવડાવી દઈએ.
લાગી ભૂખ.
એ
શાંતિ રાખો ચેડે.
અમાર ભાઈ અમાર શું ઉપર નાઈ જાય તાર.
તો વાળી નાખો, વાળી જવા દો. બસ બસ લ્યા, બસ બસ બસ.
અરે આ વળી વટને ગાજે તરત છે.
હવે સુનિલ બહુ થઈ ગયો, પટી ગયો.
બસ છે વાત સારું.
તો સુનિલને અમે ખાલી હેરાન કરતા હતા, પણ મજા ઓછી આવી. બરોબર. એટલે પૈસા હતા જોડે ચોળા ફરીને?
માણસ જ એવો
નહીં કે નહીં, મા જોડે તો નહીં.
નહીં નહીં નહીં.
સુનિલ પૈસા નહીં લાયા અમે બે બે.
તુમકો હો.
તો પેલા કાકાને પૂછી લઈએ કે ભાઈ કાલ ઉધારમાં આપશો?
ઓય નજીક જ ઊભી રાખી, એટલે નજીક જ ઊભી રાખી ગયો.
પૂછજે નજીક. તો જોઈ લો, ચોળા ફરી આવી ગઈ છે ભાઈની. તો ચોળા ફરી લેવા તો આપણે આવી ગયા, કાકાને પૂછી લઈએ. અને જઈ લે જા, પૂછતી કે ઉધાર આવશે તો
બસ આટલે ઊભી
ના, એવું ના પૂછાય. મારી મારી ના.
ખાલી પૂછતો ખરી યાર.
ફોન આવે, કોઈ ફોન કરી લો.
અરે પૂછતો ખરી યાર, ઉધાર આવશો કે નહીં યાર?
કાકા, ચોળા ફળી ખોની ખોની
તારા ભાઈ આવી ગઈ ચોળા ફરી હો. આ જોઈ ચો બેઠો. તો મિત્રો હવે ચોળા ફરી લઈને નીકળી જઈએ.
ભૂખા સેવ.
પછી ભાઈ ખા ખા, આપણે તો ખાવી નહીં, કારણ કે દાળ બનાવી દે તો દબાઈને ખાધી.
અડતા નહીં તો કોઈ અડતા નહીં,
હા
ખાવું
કોઈ અડતા નહીં.
ખાવી
હા.
ના નહીં પાડવાની ના.
ઓ કરી લેવું આગળ શેક ને સુનિલ ઠાકોર તો ખાવા બેસી ગયો યાર. ખા ખા, પૂછ્યો થયો.
હીરો મારો
હલવાણો મેદાનમો ખાવા બેઠો આગળ ખાય, ખાવા બેઠો ગાડીમાં.
ચોથો ગાડીમાં
તો જ્યારે મારે સુનિલ ભાઈ વિશે કુછ કુછ ગાના હો તો कैसे गाए? उसको हमको आता तो नहीं है, फिर भी हम गाते हैं.
પેલું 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 રોહિતભાઈ, સુનિલ હળવાણો રાતનો.
એવું ના એવું ના મજા આવે કે તું તું કોક બનાય યાર, થોડીક બે ત્રણ ક્લિપો આવે તો મજા આવશે.
એ તો કહું, પછી ભૂખો થઈ હેડ્યો બચ.
જો એમ તો ચાલુ જ છે. તો ગીત યાદ આવી ગયું કે જ્યારે સુનિલભાઈ વિશે ગાવું હોય કે સુનો મૂડમાં નથી એને ચોરા, એવું કોક આવે. સુનિલ કેવી રીતે આવે?
હા,
ક્યાં કે યાર
સુનિલ મૂળમાં નથી, સુનિલ
ચોળા પડી ગવરાવો.
ચોળા ફરી ખવડાવો, સુનિલ મૂડમાં નથી. તો ભાઈ ચોળા ફરી તો લઈ આલી, પણ મૂડમાં આવી જા, ચાલુ રહેશે ખાવાનું. આગળ દરવાજો બંધ હશે તો જવા દે રે,
નહીં બનતું. પેલું ગાડી વાળો ગાડી વાળો આવે લ્યા.
જવા દે. એ તારે યાર રાતના નીકળે તો કાચ સાફ કરીને નીકળવાનું યાર, કુછ દીખતા નહીં. તો મિત્રો, જોઈ લો, હવે ચોળાફળી ખાવાનું ચાલુ થઈ ગયું. હા, હું આ ભાઈની સેવા કરું તો તાર ખા.
સેવા નહીં કરતા, બીજી વાર બી
માર તો નહીં ખાવે, માર તો નહીં ખાવે. હું તો નહીં ખાઉં, હું તો ખોટું બોલતો જ નહીં.
ના, ખો ખો.
ના, તું ખાઈ લે, અમારે તો નહીં ખાવે. તો મિત્રો, ચોળાફળી ખાઈને હવે સીધા ચો જવાનું મળીએ.